ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધા મિત્રોને. ફરી એકવાર સ્વાગત છે એક મસ્ત મજાના વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે સવારના 8 અને આપણે જવું છે કારીગર અને મજૂરોને લઈને કામ ઉપર. પણ સવાર સવારમાં અમારે નિકોલની અંદર વહેલી સવારથી ઝરમર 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 ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. તો એમ છતાં પણ જોઈએ આપણે અંદરનું થોડું ઘણું કંઈ કામ થઈ શકે એવું હોય તો એકાદ બે મજૂરને લઈને જઈશું. તો વરસાદ ચાલુ હતો એટલે આપણે વરસાદની મજા માણવા માટે આપણે આવી ગયા. આજે ઘણો સમય પછી ધાબે આવ્યા છીએ. તો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈ અને ફ્રેશ. તો સૌથી પહેલાં આપણે જવું છે આપણે બીજા ઘરે નાસ્તો કરવા માટે. અમારું જે આ પેલું ઘર છે એ જગ્યાએ અત્યારે લાઇટ વહી ગઈ છે અને અંદર શૂટિંગ આવે એવું છે નહીં, તેથી આપણે આવી ગયા છીએ ધાબે. તો ચાલો આપણે પહેલાં ભાખરી ખાઈ લઈએ. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ આપણા બીજા ઘરે નાસ્તો પાણી કરવા માટે. અત્યારે આપણી સાથે કંપની દેવા માટે કોઈ નાસ્તો કરવામાં બાકી રહ્યું નથી, કારણ કે અમારે આજે અમારા સંબંધીને ત્યાં થોડોક પ્રસંગ છે, એટલે એ જગ્યાએ અમારે બધાને હાજરી આપવા જવાનું છે. તો આપણે ચા તો તૈયાર હતી જ, તો એમને ગરમ કરી અને આપણે ભાખરી ખાઈ લઈએ. તો ભાઈ ચા થઈ ગઈ છે ગરમ અને આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો બે રોટલી અને કદાચ થોડું ઘણું આપણે ભાખરી ખાઈએ અને સાથે સાથે આપણે જેવા ફાવે એવા અથાણા છે. આપણે સવાર સવારમાં તો કેવું ખાટી કેરીનું અથાણું વધારે ફાવે છે રોટલી સાથે. તો ચાલો બધા સાથે મળી અને નાસ્તો કરી લઈએ અને ત્યાર પછી જઈએ કામ ઉપર. ફાઇનલી આપણે પૂગી ગયા છીએ આપણા પહેલાં કામ ઉપર. આ કામ ઉપર આપણું લગભગ બધું કામ ફાઇનલ થઈ ગયું છે, પણ આ જગ્યાએ માલ સામાન ઉતરતા એટલે થોડો ઘણો ઘસારો હોય તો અમારા કાકા કે એ જગ્યાએ થોડું કોટનું પ્લાસ્ટર તોડી અને નવેસરથી કરી નાખી. તો અમારા રમણ કાકા અત્યારે કચરું ફેરવે છે, એ જગ્યાએ પ્લાસ્ટર કરવાનું છે. કચરું નડે એટલા માટે કચરું ફેરવે છે અને ઈંટો પણ ફેરવે છે. અહીંયા માણસોને કામે ચડાવી અને આપણે જવું છે બીજા કામ ઉપર. અમારા હજારામ આજે આવી ગયા છે. હજારામ અને એક બીજા આપણા સહાયક છે, એમને બંનેને લઈને આપણે જવું છે બીજા કામ ઉપર. તો ભાઈ અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને હું અને મારા હજારામ, વન મેન આર્મી હજારામ, બંને જઈએ છીએ મસ્ત મજાનો આનંદ લેતા લેતા કામ ઉપર. ભાઈ આપણે પહોંચી ગયા છીએ આપણા કામ ઉપર અને આજે થોડુંક વરસાદી માહોલ છે, તો બહારનું પ્લાસ્ટર બાકી છે, તો એ પ્લાસ્ટર શક્ય નથી આજે. તો આપણા ખાલી એક હજારામ આવ્યા છે, અંદરનું જે કંઈ ફ્લોરિંગ ઉચકાવવાનું છે એ કામ કમ્પ્લીટ કરશે અને જોઈએ છીએ ત્યાર પછી બીજી ફોર લાઈન થાય છે. તો આપણી સાઇટ ઉપર પ્લાસ્ટરનું ઘણું ખરું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ, બંને રૂમનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, સાઈડની બાલ્કનીનું પ્લાસ્ટરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી ફક્ત આગળનું જે એલિવેશનનું કામ છે એ બાકી હતું, પણ આજે સવારના સવારમાં થોડો વરસાદ ચાલુ હતો એટલે કારીગરોને આપણે રજા કરી છે અને પાલક બાંધેલી હતી એટલે આ સાઈડની ગેલેરીમાં પણ પ્લાસ્ટર શક્ય હતું નહીં, કારણ કે પાલક છોડવી અને પાછી બાંધવી એ બધી ઘણી બધી અઘરી વસ્તુ હોય છે.
થોડું ઘણું હજી એલિવેશનમાં ચણતર બાકી છે. આપણા હજારામે કામ કરી દીધું છે ચાલુ અને આપણે એક જ મજૂર આજે છે, તો ઉપર અત્યારે કોઈ હાજરી આપવાની જરૂરિયાત નથી. તો આપણે જવું છે અત્યારે, આપણું કોઈ બહારના જે કંઈ કામકાજ હોય, વહીવટી કામકાજ, એ પતાવી લઈએ આપણે. ભાઈ ભુરિયાભાઈ અમારા છે ને છત્રીને નોખી કરી અને બેસી ગયા છે મોબાઈલ જોવા માટે. અમારા દાદાને છે ને છત્રી રિપેરિંગનું કામ આવી પડ્યું છે. આખી છત્રી નોખી કરી નાખી છે. હવે જોઈ ક્યારે રિપેરિંગ થાય છે એ. ભુરિયા, કેમ છત્રી ભાંગી નાખી?
એમ પાગ મૂકીને.
હા?
પાગ મૂકીને.
બહાર મૂકીને ભાંગી નાખી.
ભાંગી તોડી નાખી. ભલે ભલે, હવે થાય જ નહીં.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા રિલેટિવના ઘરે અને એ જગ્યાએ અત્યારે સોપારી આવવાની છે, નાનું અમથું વાસ્તુ છે. તો એ જગ્યાએ અત્યારે માસીબા આવ્યા છે અને માસીબાનો એવો આગ્રહ છે કે 21,000 રૂપિયા તમે અમને રોકડા આપો, નહીંતર અમે તમને હરાપ આપશું. એ કે અમે ભાઈ 1100 કીધા, એને 2100 કીધા, તો એમ છતાંય પણ એમનો એક જ હટ છે કે ભાઈ તમે 21,000 રૂપિયા આપો. જો ભાઈ જેમ જેમ સમય થતો જાય છે એમ બધા મહેમાન આવવા લાગ્યા છે અને બધા એકબીજાનો પરિચય કરે છે અને રાજી ખુશીની વાતો કરે છે, ગપાટા મારે છે. આ સાઈડ ભાઈ અત્યારે 11:45 વાગ્યા છે અને જમવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. તો જો ભાઈ અત્યારે અંદર યજ્ઞ ચાલુ છે અને અમારા અશોકભાઈના સાઢુભાઈ છે, એમને નવું મકાન લીધું છે, એમની જગ્યાએ અત્યારે સોપારી યજ્ઞ ચાલુ છે. આમ અમારે ફઈના દીકરા ભાઈ થાય અને આમ મારા મોટા ભાઈના સાઢુભાઈ થાય. આ છે અમારા સેજલ ભાભી અને એમના મોટા બેન છે. તો અત્યારે ઓસરીમાં બાયું છે એ વાતું ચીતું કરે છે. આ છે અમારા કર્મભાઈ ને એમના મમ્મી છે. અમારા અશોકભાઈના શાળાના ઘરના છે. આ અમારા હેતલબેન અમારા સોસાયટીમાં રહેતા પેલા પાડોશી છે અમારા. તો અમારા કર્મભાઈ, ધર્મભાઈ અને આર્યભાઈ અને સાથે સાથે શુભભાઈ અને આ એક બીજા મહેમાન છે, એ બધા પાંચેય બાળકો અત્યારે વહેલાસર જમવા બેસી ગયા છે, કારણ કે એમની 12:15 વાગ્યાની સ્કૂલ છે, એટલે ફટાફટ એમને તૈયાર કરી અને સ્કૂલે મોકલવાના છે. જાઉં ને સ્કૂલે? હે હા, નકર હું ઘણી વખત એમ થાય કે ભાઈ ઘરેથી તૈયાર કરીને મોકલ્યા હોય ને પછી જે પ્રસંગમાં ગયા હોય ને ત્યાં જઈને ભાઈ એમનું મન ફરી જાય કે ભાઈ હવે સ્કૂલે જવું નથી. જવું ને બધાને? તો ભાઈ જમણવાર થઈ ગયું છે ચાલુ અને પેલા આદમીઓએ ડીશ લઈ લીધી છે, તો આપણે ચલો બેસી જઈએ જમવા માટે. ભાઈ અત્યારે જમવાના મેનુમાં આપણા ફેવરિટ છે ગુલાબ જાંબુ અને વાતરી દાળના ખમણ છે, પૂરી છે અને સબ્જી છે, સલાડ છે, દાળ ભાત અને મગ અને લાપસીની પ્રસાદી છે. તો ચાલો મજા માણીએ. આપણે જમી કરવી અને થઈ ગયા છે ફ્રી અને અમારા જૂના મિત્ર છે અમારી સાથે ગૌતમભાઈ, અમે બંને ગપાટા મારીએ છીએ.
ગૌતમભાઈ કેમ છે, મજામાં?
મજામાં મજામાં હો.
ગૌતમભાઈનું ભાઈ ઓનલાઈનનું કામકાજ મોટા પાયે કામકાજ છે. તમને એ ડોકમાં દેખાય છે અત્યારે કેવડું કામકાજ છે એમનું. ભાઈ ફાઇનલી બધા આદમીઓએ જમી લીધું છે અને લેડીઝ લોકો, બાઈઓ લોકો જમવા માટે બેસી ગયા છે. અને અમારા વનિતા ભાભી જો બધાને તાણી કરી કરીને ગુલાબજાંબુ ખવડાવે છે. એટલે થઈ જાય ભાભી, એટલા ગુલાબજાંબુ થઈ જાય? જો એ આ ઈ તો છે ને, જો જો ખાઈ ખાઈને ભેંસ જેવા થઈ ગયા છે. જો જો હા, બીજા મહેમાનની હાટો રહેવા દેજો.
ના, બીજા મહેમાનને હાટું કોઈને હાટું નહીં, મારે.
જો ભાઈ અમારા બેન છે, મારા મામાની દીકરી બેન છે, એ હજી તો થાળી લ્યા છે. હા, એમના નણંદની ઘરે છે ને વાસ્તુ છે, એટલે ભાઈ જમવા માટે છેલ્લે જ વારો આવે. એવું છે ને હરુબેન? તો અત્યારે સવાર સવારમાં વરસાદ આવી ગયો હતો એટલે રોડ ઉપર થોડી થોડી ભીનાશ છે, એટલે સીટિંગની વ્યવસ્થા તો કરી છે, પણ થોડા ઘણા બહેનો છે, બૈરાઓ છે, એ લોકો આજુબાજુના મકાનમાં પણ જમવા માટે બેસી ગયા છે. ભાઈ પ્રસંગમાંથી જમી કરીને પહોંચી ગયા છીએ આપણા ઘરે. આપણે દબાવીને જમી લીધું છે, કારણ કે આપણા ફેવરેટ ગુલાબજાંબુ હતા. ગણતરી તો નથી રહેતી કોઈ પણ કે ભાઈ કેટલા ગુલાબજાંબુ ખાધા છે. તો આપણે પહોંચી ગયા છીએ આપણા પહેલાંના મકાન ઉપર. તો સવારમાં લાઇટ તો હતી નહીં, અત્યારે જોઈએ છે લાઇટ આવી ગઈ તો એસી ચાલુ કરીએ ને મસ્ત મજાની ઊંઘ કરી લઈએ. આ છે આપણું પહેલું મકાન. તો અત્યારે થવા એવા છે બપોરના 4:30 અને આપણે અત્યારે બેઠા છીએ કામ કરવા માટે, કારણ કે આપણે એક નવું કામ ચાલુ કરવું છે. જો શક્ય હોય તો આવતીકાલે ચાલુ કરશું, નહીંતર 2 દિવસમાં આપણે નવું કામ ચાલુ કરવું છે. એમનું એગ્રીમેન્ટ કરવા માટે આપણે બેઠા છીએ. અત્યારે એગ્રીમેન્ટ કમ્પ્લીટ થઈ જવા આવ્યું છે. હવે ત્યાર પછી એની પીડીએફ બનાવી પ્રિન્ટ કાઢીને આપણે મકાન માલિકને વચાવવા માટે જવાનું છે. ફરીને આપણે પાસે આવી ગયા છીએ આપણા કામ ઉપર. આપણા હાજારામ છે એ અત્યારે એકલા તોડફોડ કરતા હતા. તો જો આ ફ્લોરિંગ એમણે આખો દિવસમાં એકલો હતો, ફ્લોરિંગ ઉચકાવી નાખ્યું છે અને બધું કચરું છે એ બધું કચરું હેઠું ઘા કરી દીધું છે. એમાં બન્યું એવું કે હું એક જગ્યાએ આપણે કામ કાલે ચાલુ કરવું છે એ જગ્યાએ એગ્રીમેન્ટ વચાવવા ગયો હતો. તો ત્યાંથી અમારા હાજારામ જોડે વાત થઈ હતી કે ભાઈ તમે તેડી જજો. અશોકભાઈને મારે કંઈ વાત નહોતી થઈ, એટલે સાઈડ ઉપર અશોકભાઈ પણ આવ્યા અને હું પણ આવ્યો, બંને તેડવા માટે આવ્યા. તો અત્યારે વાગી ગયા છે સાંજના 8 અને અમે બધા બેસી ગયા છીએ જમવા માટે. તો સાંજનું જમણવાર અમારે અત્યારે સાદું છે. જનરલી બધા અમે સાથે બેસી અને એક સાથે જમતા હોય. આ છે અમારા બા. મારા બાને જમતા જમતા બોલવાનું નહીં એવો નિયમ છે. અને આ છે અમારા બાપુજી. અત્યારે છે જમવામાં ખીચડી છે, પછી ઘીસોડાનું શાક છે, ગરમા ગરમ રોટલી છે. બીજું શું છે આર્ય?
ભેળ છે.
ભેળ છે. જો અમારા ભાભી બનાવે છે ભેળ અત્યારે.
અથાણું છે.
અને આ અલગ અલગ જાતના અથાણા છે, છાશ છે, ખીચડી છે. અમારા કર્મભાઈ, શું ખાવ છો કર્મભાઈ?
ખીચડી અને ખીચડી.
ભેળ અને ખીચડી, એ વાળું કેવું કોમ્બિનેશન?
મને ઈ જ.
જો અમારા કર્મભાઈ ભેળ અને ખીચડી ખાય છે.
મને મમલાનું આમાં નામ.
એમાં નાખવા ભેળ ખાવી છે.
તો ફાઇનલી આપણે જમી કરવી અને પહોંચી ગયા છીએ આપણા બીજા ઘરે સુવા માટે. તો આવી હોય છે આપણી કડીઓની લાઈફસ્ટાઈલ. તો કેવી લાગી અમારી લાઈફસ્ટાઈલ મિત્રો, કમેન્ટ કરજો. અને કેવો લાગ્યો તમને આ વિડીયો? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલ કાઠિયાવાડી કડીઓને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક મસ્ત મજાના વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌના પ્રિય એવા કાઠિયાવાડી કડીઓના જય શ્રી રામ, જય હિન્દ.